તથા બહેનો, બે હજાર તેરમાં એક નાની અમથી આરુણી શૈક્ષણિક સંસ્થા ચાલુ થઈ. આજે વટવૃક્ષ બનીને જ્યારે ઊભી રહી છે ત્યારે આજે અગિયાર વર્ષના વાણા વીતી ગયા. આરુણી નામ રાખતા જ શરૂઆતના દિવસોમાં એવું હતું કે શા માટે આરુણી નામ રાખવું, કયું નામ રાખવું, કેવી રીતનું નામ રાખવું, આરુણી કોણ? અને એ આજે આરુણી નામને અમે સાર્થક કરી રહ્યા છીએ. આરુણી એટલે વિદ્યાર્થીઓને ભણવામાં આવે કે એક મોટો વિદ્યાર્થી કે જેનામાં ઘણા બધા ગુણ હતા. અને એ આરુણી શૈક્ષણિક સંસ્થાનો અમારો લોગાનું મેઇન વાક્ય પરિપ્રશ્નેન સેવયા. પરિપ્રશ્નેન સેવયા એટલે ગીતાની અંદર ગીતાના ચોથા અધ્યાયમાંથી લીધેલું આ વાક્ય, એટલે વિદ્યાર્થીના ગુણો, ક્યાં ક્યાં ગુણો હોવા જોઈએ એના વિશે લગભગ બધાને ખબર છે, એના ડિટેલમાં ન જતા. પણ આરુણી નામ આજે અમે સાર્થક કરીને દેખાડ્યું એવું અમને લાગે. ઘણી સંસ્થાઓ એવું હોય છે કે નામને અને એના કામને લાગતું વળગતું ના હોય, પરંતુ આજે અમે છાતી ઠોકીને કહી શકીએ, છાતી ગર્વથી કહી શકીએ કે આ આરુણી નામ, આરુણીને અમે સારી રીતે સાર્થક કરીને બતાવ્યું છે. એટલે આજે હું એવા ઘણા બધા ઉદાહરણ આપીને બતાવીશ કે આ સંસ્થા એ માત્ર એક શૈક્ષણિક શિક્ષણ સંસ્થા ન રહેતા ઘણું બધું આગળ વિદ્યાર્થીઓને પીરસ્યું છે અને વિદ્યાર્થીઓ એ પોતાના જીવનમાં લાવી બતાવ્યા છે. પહેલાં તો એક વાત ખાસ કહેવાની કે આજે બધાની દોડ શહેરીકરણ બાજુ છે, બધાને સિટીમાં જ જવું છે. એ નાના હોય કે મોટા હોય, ક્યાં રહેવું છે? સિટીમાં. લગ્ન કરવાની જ્યારે વાત આવે ને તો ક્યાં ઠેકાણું ગોતવું છે? સિટીમાં. એમ ભણવાની જ્યારે વાત આવે ને ત્યારે પણ એક સિટીની શાળામાં ભણવું છે. પણ સિટી કરતાં પણ એક સારી એવી સંસ્થા અમારી આરુણી સંસ્થા છે, એ આજે આપણે અમે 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 આજે સાબિત કરીને બતાવ્યું છે. આરુણી સંસ્થામાં સૌથી પહેલાં તો સિટીની સંસ્થાથી એક અગલ અલગ જ વાત એ એટલે વિદ્યાર્થીઓને આર્થિક રીતે પરવડે, વિદ્યાર્થીઓને વાલીને આર્થિક રીતે પરવડે એવી અમારી શૈક્ષણિક ફી છે. એ વધારે નહીં લેતા, ઓછી પણ નહીં લેતા, કારણ કે અમને પણ પરવડે એવી રીતનું નહીં થતા વચ્ચેના ગાળામાં રાખી અને એ છે. એક નાનું એવું ઉદાહરણ આપું કે આવી રીતનો કાર્યક્રમ થતો હોય ને તો ત્યારે સિટીની સંસ્થાઓ શું કરે? એક વિદ્યાર્થીઓના એના જે ડ્રેસ કોડના ફી, શિલ્ડના ફી, પ્રોજેક્ટમાં ભાગ લેવાના ફી, એવી ઘણી બધી ફીઓ એ એ શૈક્ષણિક સંસ્થાઓ લેતી હોય છે. પરંતુ આપણી સંસ્થા એ બધામાં નહીં પડતા માત્ર ને માત્ર વિદ્યાર્થીઓનો વિકાસ કેમ થાય આ જ જોવા માટેનું એ જોવા છે. એક મોટી વાત એ છે કે આ આવા કાર્યક્રમ છે ને એ જ શિક્ષણના ભણતા હોય ને ત્યારે યાદગીરી રૂપ હોય. આપણે બધાને યાદ છે કે જ્યારે આપણે ભણતા હોય ને ત્યારે ક્લાસરૂમમાં શું થાય ને એ આપણને યાદ ના હોય. પચાસ વર્ષના વાણા વહી ગયા હોય, વીસ વર્ષના વાણા વહી ગયા હોય, અરે દસ વર્ષ ખાલી ગયા હોય ને તો એમને શિક્ષકે શું ભણાવ્યું ને એ યાદ ના હોય. Sine theta cos theta is equal to જે હોય ને મને યાદ ના હોય, પણ ક્યાં તોફાન કર્યા હતા, ક્યાં કાર્યક્રમમાં ભાગ લીધો હતો, શું કર્યું હતું, કોની હારે ઝઘડા હતા, એ બધું મને યાદ હોય. એટલે આવા કાર્યક્રમ છે ને આ જીવન સંભારણું હોય છે. એટલે આવા કાર્યક્રમ વિદ્યાર્થીઓ માટે છે ને એક બહુ મોટી વાત છે. એટલે આમાં સૌથી સારો બાળકનો વિકાસ થતો હોય છે.
બીજી વાત, શૈક્ષણિક સંસ્થાનો મોટો કોઈ તકલીફ હોય ને તો પ્રોજેક્ટ છે. ઘણી બધી સંસ્થાઓમાં એવી રીતની હોય છે કે વિદ્યાર્થીઓને ભણાવે છે કે વાલીને ભણાવે છે ખબર ના પડતી હોય. ક્યારેક ક્યારેક માવો એટલી મા એટલી કંટાળી જાય કે આ છોકરાને ભણાવવા મોકલીએ છે કે આપણું કંઈક હેરાન કરવા માટે મોકલીએ છે. એવી પ્રોજેક્ટ આવે કે અમ, છોકરાને તો પ્રોજેક્ટમાં ખબર જ ના પડતા હોય, પણ એની માને જ બનાવવો પડતો હોય. નાનો પ્રોજેક્ટ હોય કે મોટો પ્રોજેક્ટ હોય, આજે આ કામ આવ્યું છે ને આજે આ કામ આવ્યું છે ને, એવું નહીં થતા અમારી સંસ્થા એટલું ધ્યાન રાખે છે કે વિદ્યાર્થીએ જ બનાવવાનો, વિદ્યાર્થી માટે જ બનાવવાનો અને વિદ્યાર્થીના ઉપયોગમાં આવે એવું જ બનાવવાનો અને એનો જ વિકાસ થઈને એવું જ થતું હોય છે એમ. ત્યાર પછીનો સૌથી મોટો અમારો કોઈ ફાયદો હોય ને તો અમારું વિશાળ મેદાન છે. એ વિશાળ મેદાન થકી અમે વિદ્યાર્થીઓમાં શારીરિક ઘડતર કરતા રહેલા છીએ. એ વિદ્યાર્થી માત્ર ક્લાસરૂમમાં નહીં રહેતા, મારા વૃક્ષની નીચે પણ બેસીને રમે છે, વૃક્ષની નીચે બેસીને ભણે છે અને વૃક્ષની નીચે બેસીને એ પ્રકૃતિ સાથે આનંદ માણે છે. ત્યાર પછીનો અમારો સૌથી મોટો કોઈ ફાયદો હોય ને તો આ શૈક્ષણિક સંસ્થાની પાછળ એક દસ વીઘાનું મોટું ફળાવ ખેતર છે કે જેમાં વિદ્યાર્થીઓ અલગ અલગ ફળ ખાઈને એમની સાથે એ એ ત્યાં રહે છે. એ એ કદાચ આપણા ઘણા બધા વાલીઓને ખબર પણ નહીં હોય કે આની પાછળ દસ વીઘામાં એક ફળવાડી છે કે જેમાં આપણા વિદ્યાર્થીઓ ત્યાં જઈ અને એ એ ફળ ખાતા હોય છે. એ ફળ ક્યાંય બહાર નહીં જવા દેતા. વચ્ચે શાકભાજી પણ વાવીએ, એ શાકભાજી ઉતારે, શાકભાજી ખાય અને શાકભાજી કરતા હોય છે. એટલે આ અમારી શાળાનો સૌથી મોટો એ અમ, પ્ર- અ, સૌથી મોટો એક અ, કારણ છે.